રાજકોટ સહિત સમગ્ર દેશમાં રામમય માહોલ જામ્યો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. રાજકોટમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. કેકેવી બ્રિજનું નામ શ્રી રામ બ્રિજ કરવામાં આવ્યું હતું. કથાકાર રમેશભાઈ ઓઝાના હસ્તે બ્રિજનું નામકરણ કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે મહાનગરપાલિકાના કર્મચારીઓ અને ભાજપના નેતા પણ ઉપસ્થિત રહ્યા હતા. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરા, ધારાસભ્ય દર્શિતા શાહ સહિતના નેતાઓ ગરબે ઘૂમ્યા હતા. આ પ્રસંગે કથાકાર રમેશભાઈ ઓઝાએ જણાવ્યું હતું કે આપણે આસો વદ અમાસના દિવસે દિવાળી ઉજવતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે પોષ મહિનામાં સમગ્ર ભારત દિવાળી ઉજવી રહ્યું છે. આપણે સૌ રામને સમર્પિત થઈએ અને રામના ચરિત્રને અને સેતુના ચરિત્રને જીવનમાં અપનાવ્યા છે. કોર્પોરેશને બ્રિજનું નામકરણ શ્રી રામ બ્રિજ કર્યું છે. રામનું ચરિત્ર સેતુનું ચરિત્ર છે. આ ઘટના પરથી રામથી સંબંધિત છે અને આપણું ભારત અખંડ અને મજબૂતીથી વિશ્વની અંદર ઊભું રહે કેવી ભગવાન શ્રી રામની અવસરે પ્રાર્થના કરવામાં આવી છે.
સામાન્ય રીતે આપણે આસો વદ અમાસના દિવસે દિવાળી ઉજવતા હોઈએ છીએ. એક આનંદનો અને ગૌરવનો વિષય છે. આ વખતે પોષ મહિનામાં દિવાળી સમગ્ર ભારત વર્ષ ઉજવી રહ્યું છે અને ભારત વર્ષ જ નહીં, વિશ્વ આખાની અંદર જ્યાં જ્યાં સનાતન ધર્માવલંબીઓ છે સૌ ઉજવણી કરી રહ્યા છે. આજના દિવસે જ્યારે આ પ્રતિષ્ઠાની વિધિ થઈ રહી છે ત્યારે માનનીય વડાપ્રધાન શ્રીના હસ્તે રામલલા પ્રતિષ્ઠિત થવા જઈ રહ્યા છે. એ વડાપ્રધાન શ્રી ભારતના પ્રતિનિધિ છે, એટલે આખું ભારત રામલલાની પ્રતિષ્ઠા કરી રહ્યું છે. એ આપણા સૌના પ્રતિનિધિ બનીને આ કાર્ય કરી રહ્યા છે. એ સમયે આપણે સૌ રામને સમર્પિત થઈએ અને રામના ચરિત્રને, સેતુના ચરિત્રને જીવનમાં અપનાવીએ. આજે રાજકોટ કોર્પોરેશને આજે બ્રિજનું ઉદ્ઘાટન કર્યું, એને શ્રી રામ બ્રિજ એવું નામ આપ્યું છે. રામનું ચરિત્ર સેતુનું ચરિત્ર છે. આ ઘટના પણ જે રામથી સંબંધિત છે એ જોડનારી સાબિત થાય અને આપણું ભારત વર્ષ અખંડ અને મજબૂતીથી વિશ્વની અંદર ઊભું રહે એવી ભગવાન શ્રી રામને આજના આ અવસરે પ્રાર્થના કરીએ.
અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે યોજાવા જઈ રહી છે. ગણતરીની મિનિટોની અંદર છે મંદિરનો જે છે તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે ત્યારે સમગ્ર દેશમાં છે તે એક ઉત્સાહનો માહોલ છે. રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટમાં પણ આજ સવારથી જ જે છે તે ભગવાન શ્રી રામને લઈને એક માહોલ છે તે જોવા મળી રહ્યો છે. રાજકોટ કેકેવી સર્કલ ખાતે આવેલું છે જે કેકેવી બ્રિજ છે તેનું નામકરણ છે તે કરવામાં આવી રહ્યું છે. સમગ્ર માહોલ છે તે ભક્તિ અને જે કહી શકાય એક રામમય માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે જે છે ભરતભાઈ છે, તેમની સાથે વાત કરશું. ભરતભાઈ, એક રામમય માહોલ બન્યો છે, શું કહેશો? એક રામમય માહોલ બન્યો છે, સનાતન ધર્મની છે.
આજે ઐતિહાસિક દિવસ છે. ક્યારે કલ્પના ન કરી હોય એ પ્રકારનો આનંદ સમગ્ર દેશવાસીઓમાં છે. હું આજના દિવસે ભગવાન શ્રી રામના ચરણોમાં વંદન કરીને નરેન્દ્ર મોદી સાહેબને અભિનંદન આપીશ કે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ અને દેશ બહારની દેશની બહાર વસતા ગુજરાતીઓ માટે, દેશની બહાર વસતા હિન્દુસ્તાનીઓને માટે ઐતિહાસિક ક્ષણ પેદા કરી.
ભરતભાઈ, થોડીક મિનિટની અંદર હવે રામલલ્લાનો જે છે તે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યો છે, કેવો ઉત્સાહ?
આપ જોઈ રહ્યો છો, દિવાળી જેવો માહોલ છે, બીજી દિવાળી છે. આ ઘટના ક્યારેય ના ભૂતો ના ભવિષ્યની ઘટના છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે રીતના સાધુ સંતો હોય, આ તમામ લોકો છે તે જે છે તે જોવા મળી રહ્યા છે. હાલ જે છે જે રીતના વાત કરવામાં આવે તો જ્યારે સાધુ સંતો હોય કે પછી રાજકીય આગેવાન, તમામ લોકો છે તે એક એક અલગ અલગ ભાવના, ખાસ કરીને જ્યારે હવે થોડીક મિનિટની અંદર ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એક દેશ છે આખો રામમય બન્યો છે, કેવો ઉત્સાહ જોવા મળે છે?
ખાસ કરીને આજે બાવીસ તારીખે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈના કર કમળથી અયોધ્યાની અંદર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે રાજકોટ આખું રામમય બન્યું છે, દેશ આખો રામમય બન્યો છે. આજે રાજકોટની ગલીએ ગલીમાં બાળકથી માંડીને વૃદ્ધ લોકો રાસડે રમે છે, રાસુ લે છે, પ્રભાત ફેરી ભરાય છે, મંદિરની અંદર મહાઆરતીઓ થાય છે, એક એક ગલી મોલાની અંદર રસોડા ચાલે છે. ખરા અર્થમાં દિવાળી કરતાં પણ જબરજસ્ત માહોલ આજે રાજકોટ અને દેશ દુનિયાની અંદર આપણે જોઈ રહ્યા. ત્યારે આજે રાજકોટની અંદર મોટા મોટા બ્રિજનું નામ રામ સેતુ જ્યારે પડવા જઈ રહ્યું હોય ત્યારે સ્વાભાવિક છે કે રાજકોટની જનતામાં આનંદ અને ઉત્સાહનું જબરજસ્ત વાતાવરણ છે. સાધુ સંતોથી માંડીને ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષથી માંડીને તમામ લોકો જ્યારે આ કરમ કરમની અંદર રામમય બન્યા ત્યારે જય જય શ્રી રામ.
ચોક્કસ જે રીતે વાત કરવામાં તો જે માહોલ છે સમગ્ર માહોલ હાલ જે રીતના આવી રહ્યો છે, જે રીતના આપણી સાથે શહેર ભાજપ પ્રમુખ છે તેમની સાથે વાત કરશું. મુકેશભાઈ, જે રીતના વાત કરવામાં આવે તો સમગ્ર દેશમાં ફક્ત એક જ વાત, જય શ્રી રામ. અને રાજકોટમાં જ્યારે બ્રિજનું નામ શ્રી રામ બ્રિજ આપવામાં આવ્યું, કદાચ આ ગુજરાતનો પહેલો બનાવ હશે કે કોઈ બ્રિજનું નામ રામ નામ આપવામાં આવ્યું, શું કહેશો?
આમ પણ રાજકોટ હંમેશા કંઈક નોખું અનોખું કરવા માટે સર્જાયેલું શહેર છે. રાજકોટ એ ઉત્સવપ્રિય લોકોનું બનેલું શહેર છે. ભગવાન શ્રી રામના બ્રિજ સાથે આ નામને જોડીને રાજકોટ મહાનગરપાલિકાએ જે અભૂતપૂર્વ પગલું ભર્યું છે એને હું અભિનંદન આપું છું. આજે સમગ્ર વિશ્વની અંદર અને ખાસ કરીને દેશમાં જે રીતનો માહોલ સર્જાણો છે એમાં રાજકોટે પોતાનો સૂર પુરાવ્યો છે. Thank you.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો થોડીક મિનિટોની અંદર જ છે જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે થવા થઈ રહ્યો છે, ત્યારે હવે રાજકોટના કેકેવી બ્રિજની જો વાત કરવામાં તો કેકેવી બ્રિજનું નામકરણ છે થોડીક મિનિટોમાં થવાનું છે, ત્યારે સમગ્ર રાજકોટની અંદર જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે તે રામમય માહોલ છે. રાજકોટના અલગ અલગ જગ્યાએ વિવિધ કાર્યક્રમો યોજાયા છે, ત્યારે રાજકોટના કેકેવી સર્કલ ખાતે પણ એક રામમય માહોલ છે તે હાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.